પ્રથમ જ્યોતિર્લિંગ એવા સોમનાથ તીર્થમાં સરકારી ચોપડે આઇકોનિક પ્લેસ ગણાતા તીર્થસ્થાનમાં રખડતા ઢોરે ભારે આતંક મચાવ્યો છે. રખડતા ઢોર છાશવારે અનેક યાત્રિકોને ગંભીર ઇજાઓ પહોંચાડે છે. તેવામાં મુંબઈના યાત્રિક પિતા પુત્રીને આખલાની લડાઈમાં ભારે ઇજાઓ થતાં હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. સોમનાથ મંદિર નજીક આખલાઓનો ત્રાસ દિન પ્રતિદિન વધી રહ્યો છે. સોમનાથ દર્શને આવેલા બે યાત્રિકોને ખૂંટિયાઓએ અડફેટે લઈ ઇજાઓ પહોંચાડી છે. પ્રભાસ પાટણ સોમનાથ મંદિર પાસે વારંવાર આખલાઓ બાખડે છે અને દોડતા આખલાઓ છેક દૂર દૂરથી સોમનાથ દર્શને આવેલા યાત્રિકો, પ્રવાસીઓને અડફેટે લે છે. નાના વેપારીઓને નુકસાન પહોંચાડે છે. સોમનાથ મંદિર નજીક ફેરિયાઓને અડફેટે લઈ માલ ઢોળી નાખી નુકસાન પણ પહોંચાડ્યું હતું.
और यहाँ पर अभी शाम को इवनिंग में घूमते हुए समुद्र मार्ग पर गया तो यहाँ दो बैल आपस में लड़ रहे थे और लड़ते हुए उन्होंने मुझे भी घायल किया और मेरी बेटी को भी घायल कर दिया। मेरी बे काफ़ी खून निकला है, मेरे चेस्ट में पूरा यहाँ पर पेन हो रहा है बहुत ज़्यादा। तो प्रशासन से मुझे यही ये उम्मीद है, उनसे अनुरोध भी करता हूँ कि यहाँ पर जो है इसकी व्यवस्था की जाए कि यहाँ पर ये बैल और सांड वगैरह जो घूम रहे हैं ना, ऐसे लावारिस ना घूमे, क्योंकि आज मुझे हो गया, कल को यहाँ का लोकल पब्लिक को भी हो सकता है ये चीज़ें, परेशान रहेगी इसके लिए। तो मेरा बार बार यही विनती है प्रशासन से कि इसकी व्यवस्था करे वो।